વલસાડના ભાગડાવડા ગામે ગ્રાઉન્ડમાં રમતા એક બાળકને ફૂટબોલ આપવાની લાલચમાં શું બન્યું? વલસાડ તાલુકાના ભાગડાવાડા દાડિયા ફળિયામાં અંબા માતા મંદિરના ગ્રાઉન્ડમાં રમતા ચાર વર્ષના બાળકને ફૂટબોલ આપવાની લોભામણી લાલચ આપી અપહરણ કરતા બેને સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યા. સ્થાનિક લોકોને યુવતી અને યુવકની હરકત ઉપર શંકા જતા પૂછપરછ કરતા અપહરણનો ભાંડો ખુલ્યો હતો. વલસાડ શહેરના ભાગડાવાડા દાદિયા ફળિયામાં આવેલ અંબા માતા મંદિર પાસે આવેલ મેદાનમાં બાળકો રમી રહ્યા હતા, જે દરમિયાન એક ગ્રાઉન્ડમાં રમતા બાળકો પૈકી એક બાળક પાસે પહોંચી યુવતીએ બાળકને ફૂટબોલ આપવાની લોભામણી લાલચ આપી બાળકનું અપહરણ કરી ગઈ હતી. સ્થાનિક લોકો યુવતી અને યુવકની હરકત ઉપર શંકા જતા યુવક યુવતીને અટકાવી પૂછપરછ કરતા આરોપીને અપહરણ કરતાનો હરકતનો ભાંડો ફૂટ્યો હતો. સ્થાનિક લોકો યુવક અને યુવતીને અટકાવી વલસાડ સિટી પોલીસની ટીમે ઘટનાની જાણ કરી ચાર વર્ષના બાળકનું અપહરણ કરનાર યુવક અને યુવતીને સોંપ્યા હતા.